ગઢડા પાલિકાની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું. 28 બેઠકો માટે 56 ઉમેદવારો લડશે ચૂંટણી. 28 બેઠકો પૈકી 73 ફોર્મ ભરાયા હતા. ચકાસણી દરમિયાન 9 ફોર્મ ડમી હોવાથી અમાન્ય કરવામાં આવ્યા. વોર્ડ 1માંથી કોંગ્રેસના 2 ઉમેદવારોએ પત્ર પરત ખેંચ્યું. વોર્ડ 3માં આપના 1, વોર્ડ 5માં અપક્ષ 1 ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું.
તો ગઢડા નગરપાલિકાની અંદર કુલ કેટલા ફોર્મ ભરાયા હતા, કેટલા ફોર્મ પરત ખેંચાણા હતા, હાલનું ચિત્ર સ્પષ્ટ કેવા પ્રકારનું?
ગઢડા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 અન્વયે કુલ 7 વોર્ડની 28 બેઠકો માટે 73 ફોર્મ રજૂ થયેલ હતા, જે પૈકી તારીખ 3/2/2025ના રોજ ચકાસણી દરમિયાન 9 ફોર્મ ડમી હોવાથી અમે એને અમાન્ય ઠેરવેલ છે તથા 3/2/2025 તથા 4/2/2025ના બપોરે 3 વાગ્યા સુધીમાં કુલ 4 ઉમેદવારશ્રીઓએ પોતાના ફોર્મ પરત ખેંચેલ છે, જે પૈકી વોર્ડ નંબર 1માંથી કોંગ્રેસના 2 ઉમેદવારોએ પરત ખેંચેલ છે, વોર્ડ નંબર 3માંથી આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે પરત ખેંચેલ છે તથા વોર્ડ નંબર 5ના અપક્ષ ઉમેદવારે એક ફોર્મ પરત ખેંચેલ છે.
સાહેબ, હાલ હવે કુલ કેટલા ઉમેદવારો વચ્ચે ચૂંટણી લડાશે અથવા તો ચૂંટણી યોજાશે?
અત્યારે આપણે એ પોઝ કરો.